નમસ્કાર મિત્રો, Aajnu rashifal. આજે 9 જાન્યુઆરી મંગળવારનો આજનો દિવસ 4 રાશિના જાતકો માટે ખોલશે ધન સંપત્તિના દ્વાર. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. Rashifal મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં તમને આવા જ રાશિફળવાળા વીડિયો જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે સફળતાનો દિવસ રહેશે. તમારા પ્રભાવ અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને તમને વ્યવસાયમાં સારી સફળતા મળવાની સંભાવના છે. નોકરીની શોધમાં અહીં ત્યાં ભટકતા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારે તમારી ઉર્જાનો ઉપયોગ સારા કાર્યોમાં કરવો પડશે. તમારે ઉતાવળમાં અને ભાવનાત્મક રીતે કોઈપણ નિર્ણય લેવાનું ટાળવું જોઈએ, અન્યથા સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમારે કેટલીક જૂની ભૂલોમાંથી પાઠ શીખવો પડશે. જો તમે ભાગીદારીમાં કોઈ કામ કર્યું છે તો તેના કારણે તમને થોડું નુકસાન થવાની સંભાવના છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે સાવધાન રહેવાનો રહેશે. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોના માન સન્માનમાં વધારો થશે, જેના કારણે તેમના પદ અને પ્રતિષ્ઠામાં પણ વધારો થતો જણાય છે. લવ લાઈફ જીવતા લોકો ઉત્સાહિત રહેશે અને તેમના પાર્ટનરને ક્યાંય લોંગ ડ્રાઈવ પર લઈ જવાની યોજના બનાવી શકે છે. જો લાંબા સમયથી પરિવારમાં કોઈ વિખવાદ ચાલતો હોય તો તે દૂર થતો જણાય છે. અભ્યાસની સાથે વિદ્યાર્થીઓ અન્ય કામમાં પણ રસ કેળવી શકે છે, જેમાં તેમને પરિવારના સભ્યોનો પૂરો સહયોગ મળશે. તમે તમારા સાસરિયાઓમાંથી કોઈની સાથે ઘણી વાટાઘાટો કરી શકો છો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે તણાવપૂર્ણ રહેશે. તમારે તમારા સ્વાસ્થ્યમાં ચાલી રહેલી સમસ્યાઓની અવગણના ન કરવી જોઈએ, નહીં તો તે પછીથી કોઈ મોટી બીમારીમાં ફેરવાઈ શકે છે. તમારે તમારી મહત્વપૂર્ણ બાબતોમાં બેદરકાર રહેવાનું ટાળવું જોઈએ. તમને વેપારમાં પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમારા ઘણા કામ અટકી શકે છે. તમને તમારા પરિવારના કોઈ સભ્ય વિશે કંઈક ખરાબ લાગશે, પરંતુ તેમ છતાં તમે તેમને કંઈ કહી શકશો નહીં. નવું ઘર ખરીદવાનું તમારું સપનું પૂરું થશે. તમારા ઘરેલું જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી તમને રાહત મળશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. લવ લાઈફ જીવતા લોકો તેમના પાર્ટનર સાથે રોમેન્ટિક મૂડમાં જોવા મળશે. પારિવારિક વિવાદને સમાપ્ત કરવું તમારા માટે સારું રહેશે. તમે બંને પક્ષોની વાત સાંભળીને નિર્ણય લઈ શકો છો. તમે મિલકત સંબંધિત કોઈ વિવાદને લઈને ચિંતિત રહેશો, જેમાં તમે કોઈ અનુભવી વ્યક્તિ સાથે વાત કરશો તો જ કોઈ પણ નિર્ણય સરળતાથી લઈ શકાશે.
તમારે કોઈને પણ પૈસા ઉધાર આપવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારા પૈસા પાછા મળવાની શક્યતા ઘણી ઓછી છે. વિદ્યાર્થીઓ અન્ય કામમાં વ્યસ્ત હોવાને કારણે તેમનું ધ્યાન અભ્યાસમાંથી ભટકી શકે છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે પડકારોથી ભરેલો રહેશે. તમારે માનસિક પડકારોથી ડરવાની જરૂર નથી. તમારા કાર્યક્ષેત્રમાં ટાર્ગેટ મળવાને કારણે તમારા પર કામનું દબાણ વધુ રહેશે. જે લોકો સરકારી યોજનામાં પૈસા રોકવાનું વિચારી રહ્યા હતા તેઓએ પણ સાવચેત રહેવાની જરૂર છે. જો તમારા મિત્ર તમને કોઈ સલાહ આપે છે તો તમારે તેને ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાનમાં લેવું જોઈએ, નહીં તો તમારા મિત્રોના રૂપમાં તમારા કેટલાક વિરોધીઓ હોઈ શકે છે જેમને તમારે ટાળવું પડશે. વેપાર કરનારા લોકોને તેમની ઈચ્છા મુજબ નફો મળે તો તેમની ખુશીની કોઈ સીમા નહીં રહે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. જો તમારું કોઈ મહત્વપૂર્ણ કામ લાંબા સમયથી અટવાયેલું હતું તો તેના પૂર્ણ થવાની સંભાવના છે. તમને છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી સમસ્યાઓમાંથી રાહત મળશે અને ભાગ્ય તમારો સાથ આપશે. તમારી કોઈ ભૂલને કારણે પડદો ખુલ્લો પડી શકે છે. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા છે તો તે પૈસા પાછા મળવાની શક્યતા પણ ઘણી ઓછી છે. જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમારે તેમાં સખત મહેનત કરવી પડશે, તો જ તમે તેમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે નબળો રહેવાનો છે. તમને તમારા સ્વાસ્થ્યમાં ચાલી રહેલી સમસ્યામાંથી રાહત મળશે. માતાને આંખ સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે, જેના માટે તમારે તબીબી સલાહ લેવી જોઈએ. તમારા મનસ્વી વર્તનને કારણે તમે તમારા કાર્યસ્થળ પર લોકો દ્વારા પરેશાન થશો, જેના કારણે તમારે પ્રમોશન પણ અટકી શકે છે. લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળવાથી તમને ખુશી થશે. તમારા ઘરમાં કોઈ શુભ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું હોવાને કારણે પરિવારના સભ્યોની વારંવાર મુલાકાતો થશે. તમારો કોઈ મિત્ર તમારા ઘરે પાર્ટી માટે આવી શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રભાવ અને કીર્તિમાં વધારો કરાવનાર છે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમે તમારી ખોવાયેલી કોઈપણ વસ્તુ પાછી મેળવી શકો છો. જો તમે સફર પર જાઓ છો તો ખૂબ જ કાળજીપૂર્વક વાહન ચલાવો, નહીંતર અકસ્માતનો ભય છે. તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, અન્યથા સમસ્યાઓ થઈ શકે છે. જો તમે કોઈ પણ કાર્ય ઉત્સાહથી કરો છો તો તેમાં તમારી ભૂલ થવાની સંભાવના છે. વિદ્યાર્થીઓએ કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારે તેને ચૂકવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે ખર્ચમાં વધારો કરવાનો રહેશે અને તમારા દિવસની શરૂઆત પણ સામાન્ય રહેશે.
તમારે તમારા પરિવારના બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું જોઈએ, નહીં તો તમારે પછીથી પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે. વ્યવસાયમાં કોઈ સોદો નક્કી કરવામાં આવશે જે ભવિષ્યમાં તમારા માટે સારો નફો લાવશે. બેન્કિંગ ક્ષેત્રે કામ કરતા લોકોને પ્રમોશન મળવાની સંભાવના છે. તમે પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. તમારા કોઈ સંબંધીની તબિયત બગડવાને કારણે તમારે તેમના માટે થોડી વ્યવસ્થા કરવી પડી શકે છે. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. ભાઈ બહેન સાથેના સંબંધો વધુ મજબૂત થશે, કારણ કે જો કોઈ અણબનાવ ચાલી રહ્યો હતો તો તે ઉકેલાઈ જશે. અપરિણિત લોકો માટે સારા લગ્ન પ્રસ્તાવ આવી શકે છે અને તમને કાર્યસ્થળ પર તમારી સારી વિચારસરણીનો લાભ મળશે. તમારા બધા આયોજિત કાર્ય પૂર્ણ થશે. તમે કંઈક નવું શરૂ કરવાની યોજના બનાવી શકો છો. લેવડ દેવડ સંબંધિત મામલામાં તમારે આંખ કાન ખુલ્લા રાખીને કામ કરવું પડશે. કોઈના વિવાદમાં ન પડો, નહીં તો પછીથી તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે ખર્ચાળ રહેવાનો છે. તમારે તમારા બાળકોની કંપની પર વિશેષ ધ્યાન આપવું પડશે, નહીં તો તમે તેમની પાસેથી કેટલીક નિરાશાજનક માહિતી સાંભળી શકો છો. તમારા પરિવારના કોઈ વરિષ્ઠ સદસ્યને તમે કહો છો તેનાથી ખરાબ લાગી શકે છે. લવ લાઈફ જીવતા લોકોએ પોતાના પાર્ટનરથી કોઈ વાત છુપાવી ન રાખવી જોઈએ, નહીં તો પાછળથી હંગામો થઈ શકે છે. તમે તમારા કોઈપણ સંબંધીના ઘરે મિજબાનીમાં જઈ શકો છો. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તેમાંથી રાહત મળશે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમને કેટલીક યોજનાઓમાંથી સારો નફો મળવાની પૂરેપૂરી સંભાવના છે, પરંતુ તમારે તમારા પ્રતિસ્પર્ધીઓથી સાવધાન રહેવાની જરૂર છે, નહીં તો તેઓ તમને પરેશાન કરવાનો પૂરો પ્રયાસ કરી શકે છે. રાજનીતિમાં કામ કરતા લોકોને મહિલા મિત્રની મદદથી સારું સ્થાન મળતું જોવા મળે છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે કોઈ શુભ પ્રસંગમાં ભાગ લેશો, જ્યાં તમે કેટલાક સંબંધીઓને મળશો અને નવું વાહન ખરીદવાની તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. મિત્રો, આજનું રાશિફળ તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂર જણાવશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં.